અમરેલીના મોટા મુંજિયાસરની શાળામાં એક સાથે વિદ્યાર્થીઓએ હાથ પર બ્લેડથી કાપા માર્યા, જાણો શું છે સમગ્ર મામલો. અમરેલીના જિલ્લાના મોટી મુંજિયાસરની શાળામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જેમાં એકી સાથે વિદ્યાર્થીઓ એક સાથે બ્લેડથી કાપા મારતા ચકચાર મચી ગઈ છે. આ વિદ્યાર્થીઓ વિડીયો ગેમના રવાડે ચડેલા અનેક વિદ્યાર્થી જ અન્યને ટાસ્ક આપી રહ્યા હતા, જેમાં સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ રીતે બ્લેડથી હાથ પર કાપા મારવાના ટાસ્ક આપવાની સાથે 10 રૂપિયા આપવાની ઓફર કરી હતી, જેના પગલે 40 વિદ્યાર્થીઓ આ ગેમના રવાડે ચડીને પોતાના પર કાપા માર્યા હતા. આ ઘટનાનો કોઈએ ઘરે ઉલ્લેખ ન કરવાની ધમકી પણ આપવામાં આવી હતી. જ્યારે 8 દિવસ પહેલા બનેલી ઘટના હોવાનો લઈ બે વાલીઓએ ગ્રામ પંચાયતનું ધ્યાન દોર્યું હતું. સમગ્ર ઘટના પ્રકાશમાં આવી હતી. પ્રાથમિક તપાસમાં ઘટનાના વિડીયો ગેમના રવાડે ચડીને એકબીજાને ટાસ્ક આપવામાં હોવાના કારણે બની હોય તેવું તારણ સામે આવ્યું હતું. આ મોટા મુંજિયાસરની શાળામાં 300 છાત્રો અભ્યાસ કરે છે. આસપાસના ગામોમાંથી પણ અહીં છાત્રો આવે છે. આ ઘટનાને લઈને સરપંચે શાળા સંચાલકો સામે કાનૂની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. અગાઉ બ્લુ વ્હેલ અને પબજી જેવી ગેમના કારણે પણ આવી અનેક ઘટના સર્જાઈ હતી. આ મામલે શિક્ષણ રાજ્યમંત્રીએ પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. જ્યારે આ મામલે વાલીઓ સાથે વાત કરવામાં આવી તો વાલીઓએ આ માટે શાળાની બેદરકારી જવાબદાર ગણાવી હતી, ત્યારે શિક્ષકોએ વાલીઓ પર દોષનો ટોપલો ઢોળ્યો હતો. પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. મૌલિક દોશી, GA news, Amreli.
મારું નામ હર્ષાબેન બાબુભાઈ મકવાણા અને હું આચાર્યમાં છું. સિનિયોરિટી પ્રમાણે મારે ચાર્જ આવે છે. અમારે એક ટાટની જગ્યા ખાલી છે એટલા માટે. અમારી સ્કૂલમાં 18-19 તારીખની આજુબાજુ આવું કંઈક બનેલું. અમને જાણ થઈ 20 તારીખે છોકરા દ્વારા જ. એટલે અમે તરત જ છોકરાને બોલાવ્યા અને પૂછ્યું અને તરત તે દિવસે જ અમે ગ્રુપમાં મેસેજ નાખ્યો વાલી મિટિંગ માટેનો, અને બીજે દિવસે 21 તારીખે અમે વાલી મિટિંગ બોલાવી લીધી અને એની હાજરીમાં કે ભાઈ આ કયા કારણથી આ કરે છે, કદાચ અમારી પાસે ન બોલી શકતા હોય તો વાલી હોય તો એને આ રૂબરૂમાં એ બોલી શકે એમ. તો ત્યારે તો એક જ એણે કારણ બતાવ્યું કે કોઈ આવી ગેમ એક જાતની કે ભાઈ એક કાપો કરવાથી હું તું એક તારા હાથ ઉપર એક કાપો કર તો હું તને 10 રૂપિયા આપું અને ન કર તો તારે મને 5 રૂપિયા આપવાના. આવી કોઈ ગેમમાં એ બધાય આખું ગ્રુપ છે એ હતું અને એના દ્વારા આવું બધું એણે કરેલું છે. પછી વાલીને અને એ બ્લેડ છે એ ઓલી શાર્પનરની જે હોય ને એમાંથી કાઢીને એણે કરેલું હતું. અને એ પછી વાલીને અમે બીજે દિવસે મિટિંગ બોલાવીને વાલીને હાજરીમાં અમે રૂબરૂ ચર્ચા કરી. એને કીધું કે ભાઈ આનું તમને કોઈ બીજું કારણ જાણવા મળે તો વાલે બાળકોને પૂછો. લગભગ
પછી આ બાબતે વિદ્યાર્થીને ક્યાંય દવાખાને દાખલ કરવામાં
ના, એવું કાંઈ નથી, એટલું બધું કોઈ ગંભીર ઓલું નહોતું.
કુલ કેટલા વિદ્યાર્થી છે?
આમ 15 હતા, પણ તે દિવસે મિટિંગ બોલાવી ત્યારે કેટલાક પછી બીકના માર્યા નહોતા આવ્યા અને 10 જેટલા હાજર હતા.
હા, કેટલા સ્કૂલની અંદર વિદ્યાર્થી
અંદાજે કેટલા છોકરા?
અમારે સ્કૂલમાં સંખ્યા છે 283ની.
હાલમાં કોણ કોણ અધિકારીઓ તપાસ માટે આવ્યા?
અમારે એ જ્યારે મિટિંગ બોલાવી ત્યારે અમારા કેની સાહેબ છે રમેશભાઈ માલવિયા કરીને, એ હાજર જ હતા. એની હાજરીમાં જ અમે વાલી હારે ચર્ચા કરી હતી અને બધું છોકરાઓએ કબૂલી લીધું હતું કે ભાઈ, આ ભૂલ છે એક જાતની અને હવે પછી અમે ક્યારેય આવું નહીં કરીએ, એવું વાલી દ્વારા, વાલી બેઠા હતા ને એણે કીધું, વાલીની સમજાવટ.
હાલમાં.